નવસારી શહેરમાં હડકાયા શ્વાને આતંક મચાવ્યો છે. શહેરના ઝવેરી સડક અને પૂર્ણા માતા મંદિર વિસ્તારમાં એક જ હડકાયા શ્વાને એ માત્ર 2 જ દિવસમાં 60 લોકોને બચકા ભર્યા હતા, જેને લઈને પાંચ હાટડી, વહોરાવાડ, ભેસતખાડા અને મોટા બજાર વિસ્તારમાં પણ 10 લોકોને બચકા ભર્યા છે, જે માહિતી સામે આવી છે. ત્યારે નવસારી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. નવસારી શહેરમાં શ્વાન જે કરડવાના જે કેસો વધાયા છે, ત્યારે 70 કેસ હાલ નોંધાયા છે, જે માહિતી નવસારી સિવિલ હોસ્પિટલના આરએમઓએ આપી છે. ત્યારે શ્વાન જ્યારે બચકા ભરે છે ત્યારે તાત્કાલિક શું કરવું? તો નવસારી સિવિલ હોસ્પિટલના આરએમઓ એવા વિરેન્દ્રસિંહ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે પ્રથમ તો તાત્કાલિક જે પણ ભાગમાં શ્વાન કરડે છે તે જોખમી ભાગને તાત્કાલિક ચોખ્ખા શુદ્ધ પાણીથી ધોઈ નાખવું, 10 મિનિટ સુધી તે ધોતા રહેવું અને જખમ જાય ત્યાં સુધી ધોતા રહેવું. અને વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે તાત્કાલિક સિવિલ હોસ્પિટલનો સંપર્ક કરવો, જ્યાં જે 4 અથવા 7 જેટલા ઇન્જેક્શનો હોય છે તે પૂરા કરવા અને મહિનામાં આ ઇન્જેક્શનો પૂરા કરવાના હોય છે, જે માહિતી સામે આવી હતી. અને વધુ માહિતી નવસારી રેસ્ક્યુ એન્ડ રિહેબ ફાઉન્ડેશનના પાર્થ વર્ષિતા સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે જે હડકાયેલું શ્વાન હોય છે તે પાણીથી દૂર ભાગે છે, તેના નજીકથી પસાર થાવ એટલે તાત્કાલિક તે એટેક કરે છે, કરડે છે અને તેની નજીક કોઈપણ વસ્તુ લઈ જવાથી બચકા ભરે છે. ત્યારે વધુમાં જણાવ્યું હતું કે જે હડકાયા શ્વાન હોય છે તેની કરડે તો તાત્કાલિક સિવિલ હોસ્પિટલનો સંપર્ક કરવો અને હજી સુધી હડકાયાની જે દવા છે તેની શોધ થઈ નથી.
હવે ડોગ બાઇટની વાત કરીએ તો 2 દિવસમાં, ત્યારે છેલ્લા 2 દિવસની 14, 15, 16 આજ સુધીના અત્યારના ટાઈમ સુધીમાં 30એક કેસો આવ્યા છે મારે અહીંયા કૂતરો કરડ્યાના. અને એ લોકો કોઈ સિરિયસ નથી, બધાને હડકવાના રસી આપીને રજા આપી દીધું છે અને એ લોકો સમજણ બી આપી છે. અને બીજું પણ લોકોને અમે કહેવા માંગીએ છીએ કે કંઈ કૂતરો કરડે તો તરત જ સાબુ પાણીથી ઘાને ધોઈ કાઢે, પછી હોસ્પિટલ તરત જ આવે, કારણ કે એ લોકો મહિનાના અંદરમાં 4 ઇન્જેક્શન આપતા હોય છે. હડકવાના બીમારીથી સંપૂર્ણ રીતે સુરક્ષિત થઈ જાય છે, કારણ કે એને કંઈ આ બીમારીને કોઈ હજુ સુધી દવા શોધાય નથી, લોકો મૃત્યુ પામી શકે, એટલે એને બહુ સિરિયસ છે, એટલે એ ધ્યાન રાખવા જેવા છે.
કેટલી વાર ઇન્જેક્શન લેવામાં આવે છે?
આખા મહિનામાં ચાર ચાર આવે છે ઇન્જેક્શન.